હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. બધાને હોળીની ખૂબ ખૂબ શુભકામના. આજે આપણે બનાવીશું હોળી સ્પેશિયલ મીઠાઈ બેસનની બરફી. બનાવવા માટે અહીંયા મેં 2 કપ બેસન લઉં છું અને બેસનને આપણે ચાળીને લેવાનો છે, એમ જ નથી લેવાનો, એટલે એમાં બિલકુલ જ ગાંઠા ન પડે. આપણે બેસનને સારી રીતે ચાળી લઈશું. બેસનને મેં એકદમ સરસ રીતે ચાળી લીધો છે. હવે આપણે જેટલો બેસન લીધો છે એનું અડધું દૂધ લેવાનું છે. મેં 2 કપ બેસન લીધો છે એટલે 1 કપ દૂધ લઉં છું. દૂધને થોડું થોડું મિક્સ કરી અને આપણે ચલાવતા રહીશું, મિક્સ કરી દઈશું સારી રીતે. તમે જોઈ શકો છો, મેં બધું દૂધ મિક્સ કરી દીધું છે અને બેટર એકદમ રેડી થઈ ગયું છે આપણું. બેટરને બહુ વધારે તમારે જાડું પણ નથી રાખવાનું અને એકદમ પતલું પણ નથી રાખવાનું. આ રીતનું બેટર બનવું જોઈએ. હવે આપણે બેટરને 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે આપણે અહીંયા એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં 1 કપ ખાંડ નાખેલી છે. આપણે જે કપના માપથી બેસન લીધેલું હતું એ જ 1 કપ ખાંડ નાખવાની છે. મતલબ આપણું બેસન હોય એનાથી અડધી ખાંડ લેવાની છે આપણે. હવે આપણે એમાં થોડો એલચી પાવડર, તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. એક જાયફળ નાખવાનું છે અને હવે એને પીસી લઈશું સારી રીતે. અહીંયા ખાંડ મેં પીસીને લઈ લીધેલી છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે જે માપથી બેસન લીધેલું હતું એનાથી અડધું ઘી લેવાનું છે, એટલે હું અહીંયા 1 કપ ઘી લઈ રહી છું. બેટર બનાવીને રાખેલું હતું એ બધું જ બેસન આમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમને હજુ આપણે બંધ જ રાખવાની છે, હમણાં આપણે ગેસ ઓન નથી કરવાનો. હવે આપણે બેટરને ઘી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું પહેલાં. અને આ બધી પ્રોસેસ આપણે ગેસ ચાલુ કરીએ એ પહેલાં કરવાની છે, એ એટલા માટે કે આપણે જ્યારે બેસન અને ઘી મિક્સ પહેલાં સારી રીતે કરી લઈશું બંધ ગેસ રાખીને, એટલે આપણા જે બેટર છે એમાં બિલકુલ જ લમ્સ નહીં બને. તમે જોઈ શકો છો, ઘી અને બેટરને એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને ચાલુ કરી દઈશું.
ગેસ આપણે એકદમ જ ફાસ્ટ નથી રાખવાનો, મીડિયમ ટુ સ્લો રાખવાનો છે. અને હવે આપણે એને સારી રીતે બેસનને એકદમ શેકી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મિશ્રણનો કલર ચેન્જ થવા લાગ્યો છે. હજુ આપણે એને વધારે વાર સુધી એકદમ કલર ચેન્જ થાય ત્યાં સુધી એને પકાવવાનો છે. હવે આપણો બેસન અડધો શેકાઈ ગયો છે, એટલે આપણે એને આ રીતે દબાવીને શેકતું જવાનું છે. હવે આ રીતે તમે બેસનની બરફી બનાવશો તો તમારે માવાની જરૂર પણ નહીં પડે, ચાસણી લેવાની પણ જરૂર નહીં પડે અને ઘરે જ આસાનીથી તમે ખૂબ જ ઓછી સામગ્રીમાં બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે આપણા એકદમ સરસ શેકાઈ ગયું છે આપણે બરફીનું મિશ્રણ. હવે આપણે જે ખાંડ પીસીને રાખેલી હતી એ એમાં એડ કરી દઈશું. આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. મને આટલું મિશ્રણ શેકતા 15 મિનિટ જેવો સમય લાગ્યો છે અને ગેસની ફ્લેમને એકદમ જ સ્લો રાખવાની છે, ફાસ્ટ ગેસ પર આપણે નથી શેકવાના. હવે આપણે એમાં ખાંડને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે ખાંડ પીસીને લીધેલી છે, એટલે એને મિક્સ કરવામાં આપણે વધારે ટાઈમ નહીં લાગે, એટલે તમે પણ પીસીને જ ખાંડ લેજો બને ત્યાં સુધી. અને જો આખી ખાંડ લ્યો તો એને એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી પકાવવાની છે આપણે. તમે જોઈ શકો છો હવે એકદમ સરસ કલર આવી ગયો છે અને આપણું બરફીનું બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન ઘી એડ કરી દઈશું. ઘી આ રીતે તમે ઉપરથી નાખશો એટલે એનું ફ્લેવર તમને ખૂબ જ સરસ આવશે. હવે એને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. હવે અહીંયા મેં એક થાળી લીધી છે આપણી બરફીને પાથરવા માટે. તમે કોઈ પણ ડીશ કે એમાં પણ પાથરી શકો છો. અને આપણે ઘીથી થાળીને સારી રીતે ગ્રીસ કરી લઈશું, એટલે આપણી બરફી એકદમ આસાનીથી નીકળી જાય. તો તમે પણ અત્યારે તહેવારોમાં આ રીતે બરફી બનાવી અને આનંદ જરૂરથી લેજો એકવાર. અને મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ. મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
હવે આપણે થાળીને સારી રીતે ગ્રીસ કરી લીધી છે. આ બરફી તમે ખૂબ જ આરામથી ઘરે ખૂબ ઓછી સામગ્રીમાં બનાવી શકો છો અને એના માટે તમારે વધારે સામગ્રીની જરૂર નથી પડતી. હવે આપણે અહીંયા થોડા ડ્રાયફ્રૂટ લીધેલા છે. મેં બદામ અને પિસ્તા લીધેલા છે. એને આપણે સારી રીતે એમાં થાળીમાં પાથરી દઈશું. હવે જે આપણે બરફી બનાવી લીધી છે એ આમાં થાળીમાં એડ કરી અને પાથરી દઈશું સારી રીતે. મિશ્રણને એકદમ સરસ રીતે આપણે પાથરી દઈશું. તમે જોઈ શકો છો, આપણી બરફી એકદમ સરસ રીતે થાળીમાં મેં સેટ કરી લીધી છે. તો હવે આપણે નાઈફની મદદથી એના પીસ બનાવી લઈશું. તમને પસંદ હોય એ શેપમાં તમે પીસ બનાવી શકો છો. હું અહીંયા સ્ક્વેર શેપમાં પીસ બનાવી રહી છું. અને આ બરફીની મજા તમે ઘરમાં ખૂબ ઓછી સામગ્રી સાથે અને ખૂબ જ ઝટપટ બની જાય છે, વધારે ટાઈમ પણ નથી લાગતો. તો તમે પણ બનાવીને જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમે બનાવી અને તમને કેવો લાગ્યો એનો ટેસ્ટ. હવે મેં અહીંયા બરફીના પીસ બનાવી લીધા છે. આપણે 5 મિનિટ માટે એને સારી રીતે સેટ થવા દઈશું. તમે જોઈ શકો છો, મેં 5 મિનિટ માટે એને સારી રીતે એકદમ સેટ થવા દીધી છે. હવે આપણી બરફી